મિત્રો, અહીં થોડા ચાલતા જ આવે છે શ્રી રામ ભગવાનની મૂર્તિ. મિત્રો, અહીં રામવનમાં અનેક મૂર્તિઓ રાખેલ છે. થોડું ચાલ્યા બાદ પહોંચી ગયા છીએ શ્રી રામ ચોક, કે જ્યાં રામ સેતુ આવેલ છે. તમે અહીં ઊભા રહી સેલ્ફી પાડી શકો છો. મિત્રો, અહીં હનુમાનજીની વિશાળ મૂર્તિ રાખેલ છે કે જેઓ સંજીવની પર્વત લઈને આવ્યા હતા તે અહીં દર્શાવવામાં આવેલ છે. અહીંયા ભગવાન રામ સુગ્રીવ સાથે યુદ્ધની ચર્ચા કરતા હોય તેવું દર્શાવવામાં આવેલ છે. મિત્રો, અહીંયા રામ દરબાર દર્શાવવામાં આવેલ છે. રામચંદ્ર ભગવાનનો અભિષેક થયો તે દર્શાવવામાં આવેલ છે. જોઈ લો વિશાળ જટાયુ. મિત્રો, આજે આપણે જોવાના છે રાજકોટમાં આવેલ રામવન, કે જેમાં રામચંદ્ર ભગવાનના વનવાસ દરમિયાનના અનેક પ્રસંગો દર્શાવેલ છે. મિત્રો, રામવનના ગેટમાં વિશાળ ધનુષ અને વિશાળ બાણ બનાવવામાં આવેલ છે. મિત્રો, તમને આવી બેટરી કાર પર મુસાફરી કરવા માટે મળશે, તેની તમારે અલગથી ટિકિટ લેવી પડશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે જોવાના છે રાજકોટમાં આવેલ રામવન. વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, રામવનના લોકેશનની વાત કરીએ તો રાજકોટના આજીડેમ ચોકડેથી તમે એક કિલોમીટર ચાલશો એટલે ડાબી સાઈડ તરફ રામવન જવાનો રસ્તો આવે છે. ત્યાંથી એકાદ કિલોમીટર ચાલશો એટલે ત્યાં જ આવશે આ રામવન. મિત્રો, અહીંયા પાર્કિંગની વાત કરીએ તો સારું એવું પાર્કિંગ છે. તમે તમારા વાહન અહીં પાર્કિંગ કરી શકો છો. અહીંયા પાર્કિંગ ફ્રીમાં છે, તેનો કોઈ ચાર્જ ચૂકવવાનો થતો નથી. મિત્રો, પ્રથમ અહીંથી ટિકિટ લેવાની રહેશે, જેમની કિંમત છે નાના બાળકોની છે દસ રૂપિયા, મોટાની છે વીસ રૂપિયા. મિત્રો, રામવન જોવાના સમયની વાત કરીએ તો સવારના દસ વાગ્યાથી છે સાંજના પાંચ વાગ્યા સુધી. તો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે, પહોંચી ગયા છીએ રામવનની અંદર. ચાલો જોઈએ રામવન. મિત્રો, તમે રામવનમાં અંદર આવશો એટલે તમને આ મેપ બતાવી જાય છે. આ મેપમાં જોઈ લેવો અથવા તો ફોટો પાડી લેવો, એટલે તમે નક્કી કરી શકો કે તમારે પહેલાં કઈ બાજુ જોવા જવું છે. મિત્રો, અહીં થોડા ચાલતા જ આવે છે શ્રી રામ ભગવાનની મૂર્તિ.
અહીંયા સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવેલ છે, જ્યાં તમે ઊભા રહી ફોટા પાડી શકો છો. તમે અહીંયા ઊભા રહી સેલ્ફી પાડી શકો છો. મિત્રો, અહીં રામવનમાં અનેક મૂર્તિઓ રાખેલ છે. મિત્રો, અહીં અલગ અલગ રસ્તાના અલગ અલગ નામ આપેલ છે. મિત્રો, રામવન મોટું હોવાથી અહીંયા ઘણા બધા આવા બાકડા રાખેલ છે, તમે અહીંયા બેસી શકો છો. મિત્રો, આ રામવન હજારો વૃક્ષો વાવી બનાવવામાં આવેલ છે. મિત્રો, જોઈ લો આ નજારો. ફોટા પાડવાના શોખીન હોય તેના માટે સારી એવી જગ્યા છે. થોડું ચાલ્યા બાદ પહોંચી ગયા છીએ શ્રી રામ ચોક, કે જ્યાં રામ સેતુ આવેલ છે. ચાલો જોઈએ રામ સેતુ. મિત્રો, અહીં કેન્ટીન પણ આવેલ છે, તમે અહીં બેસી નાસ્તો કરી શકો છો. મિત્રો, રામ સેતુ લાકડાનો બનાવવામાં આવેલ છે. તમને અહીંયા આવેલ તળાવ પણ બતાવી દઉં. મિત્રો, અહીં ઘણું મોટું તળાવ બનાવવામાં આવેલ છે. અહીં તળાવના કાંઠે રામની, લક્ષ્મણની, હનુમાનજીની મૂર્તિઓ રાખેલ છે. તમે અહીં ઊભા રહી સેલ્ફી પાડી શકો છો. અહીં તળાવમાં તમને અસંખ્ય આવા ઝીણા ઝીણા માછલા જોવા મળશે. આ તળાવમાં અસંખ્ય કમળના ફૂલો છે, જે જોવાનો આનંદ તમે લઈ શકો છો. અહીંયા નાના બાળકો માટે ઘણા બધા હિંચકા છે, લપોસિયા છે, ચકડી છે, એવું ઘણું બધું રાખેલ છે. અહીંયા આવો ટાવર પણ ઊભો કરેલ છે, પણ તે અન્ય લોકો માટે નથી, માત્ર સિક્યુરિટી માટે જ છે. મિત્રો, અહીં બેસવા માટે આવી ઘણી બધી જગ્યાઓ બનાવેલ છે. અહીં રામવનમાં રસ્તામાં આવી રીતે અલગ અલગ નંબર આપેલ છે. અહીંયા આવા અલગ અલગ ડિઝાઇનના બાકડા પણ બનાવવામાં આવેલ છે. તમને એમ લાગે કે જાણે લાકડામાંથી બનાવ્યા હોય. મિત્રો, અહીં હનુમાનજીની વિશાળ મૂર્તિ રાખેલ છે કે જેઓ સંજીવની પર્વત લઈને આવ્યા હતા તે અહીં દર્શાવવામાં આવેલ છે. અહીંયા હનુમાન ચાલીસા પણ રાખેલ છે, તમે એ વાંચી શકો છો. અહીંયા ઊભા રહી તમે સેલ્ફી પાડી શકો છો. મિત્રો, અહીં રામ સીતા અને સોનેરી મૃગની મૂર્તિ રાખવામાં આવેલ છે.
મિત્રો, અહીંયા ભગવાન શ્રી રામની ચરણ પાદુકા રાખવામાં આવેલ છે. અહીંયા ભગવાન રામ સુગ્રીવ સાથે યુદ્ધની ચર્ચા કરતા હોય તેવું દર્શાવવામાં આવેલ છે. તમે અહીં ઊભા રહી સેલ્ફી પાડી શકો છો. મિત્રો, તમને ફરીવાર કહીશ કે તમે મેપમાં જોઈ જોઈને ચાલજો, એટલે તમારે વધારે ખોટું ચાલવું ના પડે. અહીંયા આવું ઓપન થિયેટર પણ બનાવવામાં આવેલ છે. અહીંયા કોઈ કાર્યક્રમ યોજી શકાય તેટલા માટે બનાવવામાં આવ્યું હશે. ચારસો પાંચસો માણસો બેસી શકે તેટલું વિશાળ બનાવવામાં આવેલ છે. થિયેટરની બાજુમાં શ્રી રામ અને શબરી મેલાપનું દ્રશ્ય દર્શાવવામાં આવેલ છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જાનકી ચોક. ત્યાં પણ એક મેપ રાખેલ છે. અહીંયા પણ મોટું એવું તળાવ આવેલ છે. ચાલો જોઈએ તળાવ. અત્યારે તો આ તળાવમાં પાણી ઓછું છે. આ તળાવ આવેલ છે મુખ્ય ગેટના સામેના છેડે. ગેટ નંબર ત્રણ છે, ત્યાં જ આવેલ છે આ તળાવ. મિત્રો, અહીં ઘાસ અને લાકડાથી બનાવેલ હોય તેવું બેસવા માટે છાપરું બનાવેલ છે. અહીંયા યોગા મુદ્રામાં સ્ટેચ્યુ રાખવામાં આવેલ છે. મિત્રો, અહીં રામવનમાં સારો એવો બગીચો છે. જે લોકો ફોટા પાડવાના શોખીન છે તેના માટે સારી વાત છે. મિત્રો, અહીંયા રામ દરબાર દર્શાવવામાં આવેલ છે. રામચંદ્ર ભગવાનનો અભિષેક થયો તે દર્શાવવામાં આવેલ છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જટાયુ ચોક. જોઈ લો વિશાળ જટાયુ. મિત્રો, અહીંયાથી જ છે બહાર જવાનો રસ્તો. મિત્રો, આપણે જોઈ લીધું છે રામવન. તો આ વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌને RanaNaRamram.